Anand જિલ્લામાં સાયબર ક્રાઇમ પોલીસે એક અત્યંત મહત્વની અને મોટી કાર્યવાહી હાથ ધરી આશરે રૂપિયા ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડના સાયબર ફ્રોડના મસમોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગુજરાત રાજ્યના ગૃહ વિભાગ દ્વારા સાયબર ગુનેગારોને નાથવા માટે શરૂ કરવામાં આવેલી ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ આ અંતર્ગત સફળતા મળી છે. અમદાવાદ વિભાગના પોલીસ મહાનિરીક્ષક અને આણંદ જિલ્લા પોલીસ અધિક્ષકની સીધી દેખરેખ હેઠળ આ સમગ્ર તપાસ ચલાવવામાં આવી હતી, જેમાં સાયબર ક્રાઇમે ટેકનિકલ સર્વેલન્સ અને મ્યુલ અકાઉન્ટની ઝીણવટભરી તપાસ બાદ ત્રણ મુખ્ય આરોપીઓને ઝડપી પાડ્યા છે. ઉમરેઠના ગૌરવ ઠાકુરભાઈ શાહના કહેવા પર અન્ય આરોપીઓ કૃતાર્થ દિવ્યાંગ કુમાર શાહે તેના મિત્રો ઋષિ અતુલકુમાર શાહ, ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી અને હિરલકુમાર મિતુલભાઈ પટેલની મદદથી અલગ અલગ બેંક ખાતાઓ મેળવ્યા હતા. આ ખાતાઓમાં ભારતભરના વિવિધ રાજ્યોમાંથી સાયબર ફ્રોડનો ભોગ બનેલા લોકોના નાણાં જમા કરવામાં આવતા હતા. ચોંકાવનારી બાબત એ છે કે એકત્રિત થયેલી રૂપિયા ત્રણ પોઈન્ટ આડત્રીસ કરોડ જેટલી માતબર રકમને હવાલા નેટવર્ક દ્વારા ક્રિપ્ટોકરન્સીમાં રૂપાંતરિત કરવામાં આવતી હતી અને ત્યારબાદ આ નાણાં દુબઈ મોકલી આપવામાં આવતા હતા. પોલીસ દ્વારા હાથ ધરવામાં આવેલી આ કાર્યવાહીમાં હાલમાં પાંચ આરોપીઓ પૈકી ત્રણ આરોપીઓ ઋષિ શાહ, ભારદ્વાજ ભિંડી અને હિરલકુમાર પટેલની ધરપકડ કરવામાં આવી છે.
તાજેતરમાં વધતા જતા સાયબર ક્રાઇમ ફ્રોડ્સને લગતા ગુનાઓ અટકાવવા માટે ગૃહ વિભાગ દ્વારા ઓપરેશન મ્યુલ હન્ટ ડ્રાઈવ શરૂ કરવામાં આવી, જે અંતર્ગત આઈ ફોર સી પોર્ટલ મારફતે મ્યુલ અકાઉન્ટ્સનો data cyber crime police station આણંદને આપવામાં આવતો હતો, જે હેઠળ કુલ મળીને ત્રણ ગુનાહો આજ સુધી નોંધવામાં આવેલા છે. આ ગુનાઓની પેટર્ન એવી હતી કે આ મ્યુલ અકાઉન્ટ્સનો ઉપયોગ કરીને વિવિધ ટ્રાન્ઝેક્શન્સ કરવામાં આવતા હતા. આ ટ્રાન્ઝેક્શન્સને આંગળીયા મારફતે યુએસડીટીમાં કન્વર્ટ કરીને આ નાણાંને દુબઈ મોકલવામાં આવતા હતા. આ નાણાંના ઉપયોગ માટે વિવિધ સત્તર અકાઉન્ટ આજ દિન સુધી ગુનાના કામે તપાસમાં લેવામાં આવ્યા હતા. જે પર્ટિક્યુલરલી જે ગુનો આપણે વાત કરી રહ્યા છે એમાં વિવિધ પાંચ આરોપીઓમાંથી ત્રણ આરોપીઓ પકડાયેલ છે, બે આરોપી પકડા પકડવાના બાકી છે. આ આરોપીઓ નામે ઋષિ અતુલકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ; હિરલકુમાર મિતુલભાઈ પટેલ, અંબા માતાનું ફળિયું, ઉમરેઠ, જિલ્લો આણંદ; ભારદ્વાજ યોગેશભાઈ ભિંડી, પાટણપોળ, ઉમરેઠ, જિલ્લો આણંદ. પકડવાના બાકી આરોપી છે ગૌરવ ઠાકોરભાઈ શાહ, ઉમરેઠ તાલુકો, જિલ્લો આણંદ અને કૃતાર્થ દિવ્યાંગકુમાર શાહ, ઉમરેઠ, જિલ્લો આણંદ. આ પાંચે આરોપીઓ વિવિધ સત્તર અકાઉન્ટમાં આ પ્રકારના ટ્રાન્ઝેક્શન ઓર્ગેનાઇઝડ ક્રાઇમ કરી એ ટ્રાન્ઝેક્શન મેળવતા હતા.
આ જે ડેટા આપણને મળ્યો હતો એમાં cyber crime police station P I Shri દ્વારા અને તેમની ટીમ દ્વારા ટેકનિકલ ડેટા, સીડીઆર, વિવિધ એનાલિસિસ ધ્યાનમાં રાખીને બેંક સ્ટેટમેન્ટ તેમજ અન્ય ટેકનિકલ માહિતીની એનાલિસિસ કરીને આ ટ્રાન્ઝેક્શન્સ ધરાવતા સત્તર અકાઉન્ટને ટાર્ગેટ કરવામાં આવ્યા હતા. એમની પૂછપરછ કરીને આ પાંચ આરોપીઓને ધ્યાનમાં લઈને એમાંથી ત્રણને પકડવામાં આવ્યા હતા. આ અકાઉન્ટમાંથી કુલ ત્રણ કરોડ આડત્રીસ લાખ સત્યાવીસ હજાર સાતસો ને નેવું રૂપિયાનું ટ્રાન્ઝેક્શન થયેલ હોવાની માહિતી તપાસ દરમિયાન બહાર આવેલી છે. આ ત્રણ આરોપીઓ જે પકડાયેલ છે એમની રિમાન્ડની પ્રોસેસ આજે કરવામાં આવશે અને જે બાકીના બે આરોપીઓ જે હાલમાં દુબઈ ખાતે ગયા હોવાની તપાસ દરમિયાન બાબત ધ્યાનમાં આવી છે એની પણ કાર્યવાહી ચાલુ છે. આ જે સત્તર અકાઉન્ટ્સ છે એ ઉમરેઠ અર્બન કોઓપરેટિવ બેંક લિમિટેડમાં આ ખાતાધારકોના અકાઉન્ટ્સ છે. આ તમામ ખાતાધારકોની પૂછપરછ કરવામાં આવેલ હતી અને તેઓની તપાસ દરમિયાન જાણવામાં આવ્યું કે આ પાંચ આરોપીઓ જે છે એઓના જ તેઓ સગાવલા અથવા તો જાણ બહાર મિત્ર વર્તુળમાં સંકળાયેલા લોકો છે, જેમના અકાઉન્ટ્સનો જ આ ટ્રાન્ઝેક્શન્સમાં ઉપયોગ કરવામાં આવેલો હતો. એમઓયુ આ જ છે કે આ જે નાણાં છે આ મ્યુલ અકાઉન્ટ્સમાં મેળવવામાં આવે, એ નાણાં આંગળીયા મારફત યુએસડીટીમાં કન્વર્ટ કરીને વિદેશ મોકલવામાં આવે અને આંગળીયાની એક જે ચિઠ્ઠી છે એ પણ જે તે આરોપી તરફથી તપાસ દરમિયાન મળી આવેલ હતી, જેના કારણે આ તમામ ટ્રેલ આપણા ધ્યાને આવેલ છે. એ તપાસનો વિષય છે એટલે એ આગળ ધ્યાનમાં આવશે. એટલા માટે જ આ ઓપરેશન મ્યુલ હન્ટ તાજેતરમાં લોન્ચ કરવામાં આવ્યું છે, જેથી આ પ્રકારના રેકેટ્સ પણ ભવિષ્યમાં આપણે વધારે ધ્યાનમાં લઈ શકીએ.